હે મને પૈણ સડ્યું જટ પરણાવો, પિયરિયામાં ગમતું નથી. મને જટ જટ મહેંદી રે મુકાવો, પિયરિયામાં ગમતું નથી. એ મારી જાનું તમે હટ હટ બોલાવો, પિયરિયામાં ગમતું નથી.
એ બટા રાધડી, આ તારા લગન છે અને તું ગીત ગાસ? આ બૈરાને શું આ બેહવાન ઊભા રાખવા બોલાયા હે? હે
એ બાપુ, ઈ બધાય બાયું રહી ઈ હાથ આઠ દીથી ગીત ગાય છે અને આજ મારા લગન છે ને તે મને હરખ જ એટલો છે તે એકાદું ગીત મેં ગાઈ નાખ્યું તો હું ફેર પડે.
ઈ વાતે હાચી હો બટા, તને જેટલો હરખ છે ને એટલો હરખ મને છે. ગા તમ તમાર ગા.
ઈ ગમતું નથી, ગમતું નથી, ગમતું નથી રે, આજ રે પિયરિયામાં ગમતું નથી રે.
એની માને આયા કર્યું. આજ મારા લગન છે, હમણાં મારી જાન જવાની છે, વાહે બધા ડિસ્કો કરે છે અને હું આયા વાડીમાં ઊભો ઊભો મસર મારું છું. શું કામ કે મારે બધાય લગ્ન કરી એવા નથી કરવા, મારે બધાય ગાડીમાં જાન લઈને જાય એવી ગાડીમાં જાન લઈને નથી જવું, મારે કાંઈક અલગ કરવું છે. આદિ લગી કોઈ ન કર્યું હોય ને એવું કરવું છે. એવી વસ્તુ શું છે કે એમાં આદિ લગી કોઈ જાન લઈને નથી ગયું, એવી વસ્તુમાં જાન લઈને જવું છે. સવારનો વિચારું છું પણ કાંઈ મગજમાં નથી આવતું, મારે શું કરવું?
અય, આજ તારી જાન લઈને જવાનું હે અને તું આ વાડીમાં ઘુમરા મારસ, આમ હાલતી નો થાતો.
અહીંયા શું કામ ઘુમરા મારું એ તો પૂછ.
શું કામ?
તારો બાપ, મારે બધા ગાડીમાં જાન લઈને જાય ને એમ ગાડીમાં જાન લઈને જવું, મારે કાંઈક નવું કરવું છે, મારે કાંઈક અલગ કરવું છે. આદિ લગી કોઈ જાન લઈને ન જોયું ને એવી વસ્તુમાં જાન લઈને જવું છે. સવારનો વિચારું છું પણ એવી વસ્તુ કાંઈ મગજમાં નથી આવતી. હઈ તું કાંઈક વિચાર ને, એવી વસ્તુ શું છે કે એમાં આદિ લગી કોઈ જે જાન લઈને જ્યું જ નથી.
એવું તો
વિચાર વિચાર વિચાર, કાંઈક એવું હશે હશે.
હા, એક વાહન છે, પોલીસની ગાડી.
કયું? પોલીસ આવી?
હા જાય. અય ઇમામ જો આજ દી સુધી હે ને કોઈ જાન લઈ ગયું જ નથી.
એ તારું બાપ એમાં કોઈ દી કોઈ જાન લઈને નહીં ગયું.
હા
અને પોલીસની ગાડીમાં એ હું આગળ ઊભો હોય અને ચાર પાંચ પોલીસ વાળા ફરતે હોય અને ઈ લાલ લાઈટ થતી હોય અને ઈ મારો વટ પડે આમ જો. આ હા હા, તારા બાપ હે તો પસા ગામડા જોવા આવશે.
હા,
હે તો તો વાહ વાહ, શું તારો આઈડિયો હે, આવું તો મારા મગજમાં આવ્યું જ નહીં. એક કામ કરી, મોડું નથી કરવું, પોલીસ વાળા ગાડી આપશે,
આપે તો ખરા, નો આપી.
પૈસા આપે તો આપે, નહીં પૈસા નાથી ભૂખ્યા હોય એમ થાય, ખબરાઈ દીધું ભલે દસ હજાર થાય.
હા
હે હાલ તો મોડું નથી કરવું, બાંધી એવી હાલ લગનમાં પોલીસની ગાડી.
અય તાર બાપા માનશે?
એટલે મારા બાપા પાસે અહીંયા વાંધો આવ્યો, એ મારા મારા બાપા હાવ શીકણા છે. હઈ ઈ એમ નહીં માને, કઈ કરવું પડશે. એક કામ કર, મારા બાપા પાસે જઈ અને આમ જો હું વાત કરું અને ન માને ને તો તું રાંઠું લઈ આવજે, હું ખોટકા મરવા નાટક કરીશ એટલે માની જાય છે. મારા બા આર્યા ને હાવ ભોળા, ઈ ઈ મનાઈ લઈશ. હે તો હાલો હાલો, મોડું નથી કરવું, હાલો. વાહ ટેટા વાહ, વટ પડવાનો હાથ.
વગાડ વગાડ. મારે એક ને એક છોકરો છે ને લગન છે, વગાડ.
હા બંધ કરો ઘડીક ડિસ્કો, હવારના મંડાણા સોતે. બાપુ મારી વાત સાંભળો, આ ગાડી પડી ને એમાં મારે જાન લઈને જવું, મારે અહીંયા વટ પાડવો છે, મારે કાંઈક અલગ કરવું છે, મારે બધા આમ જો મારો આમ જામો પડે એવું કરવું છે. એટલે મેં વિચાર્યું છે કે મારે પોલીસની ગાડીમાં જાન લઈને જવું છે. આપણે બધા પોલીસની ગાડીમાં બેસી જઈશું, હું આગળ ઊભો છું, બધા પોલીસ વાળા ફરતી બાજુ આંટા મારતા છે, ઉપર લાલ લાઈટ થતી છે, હું હું વાગતું છે, અને પછી જો મારો વટ પડે બાપુ, આપણા બધાનો વટ પડી જશે.
આ પચાસ લાખની ગાડી બાંધી છે અને તારે પોલીસની ગાડીમાં જવું છે? એ એમાં વટ ન પડે, હામુની આપણી વાતો કરશે. એટલે આને સમજાવો નગરા ભાગી દે છું મારું.
મને ખબર હતી મારો બાપો નહીં માને. પિતા મારા બાપે માન્યો તો નહીં, મને માર્યો. હે એક કામ કર, અંદરથી રાઠવું લે આય, ગરાપો ખાઈ નાઈ નાઈ મરી જાવ, પછી જાજો મારી ઠાઠડીમાં જાન લઈને, પછી ભલે બધા વાતો કરે, પછી એક ને એક છોકરો લ્યો ઋષિ, લાય લાય રાઠું લાય. અને આમ જો તો લીમડાનું ભોથું લે આય, ખોડીની માને અહીંયા ટીંગાવ.
એ બટા, તારે મરવું નથી, હું તારા બાપાને સમજાવું.
હા તો સમજાવો શનિવાર.
એ ડોહા, આપણો એકનો એક છોકરો હે, ઈ મરી જશે ને તો જાને અધૂરી રીશે અને પછી આપણે ઠાઠડીમાં જાન લઈને જઈશું.
એ હાલ હવે પોલીસની ગાડીમાં જવું છે જાન રહી.
બેટા જોયું ને, જોયું ને, એક ને એક થયું ને એટલે નાનપણથી હું આમ જ કરું છું. માની ગયા ને?
હા,
હા તો વાંધો ને નકર અત્યારે તું મરી ગયો હોત, હમણાં તું આમ હરકતો હોત. બાપુ સમજો, આ પોલીસ ચોકી હે ને ત્યાં વહી જઈ અને ગાડી બાંધી આવી. પૈસા કેટલા તમારી પાસે?
મારા પાસે દસ હજાર છે.
પંદર વીસ હજાર તો મારી પાસે છે, એટલા જ ઘણા. એ પોલીસ વાળા પાંચસો હજાર માં માની જાય, ન માની જતા લાયસન્સ નો.
હે મોડું નથી કરવું. હાલો ખાય ઘા. ઓય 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 સાયરન વાગશે. હાલો હાલો હાલો.
એ એ ઉભા રહ્યો, ઉભા રહ્યો. એટલે તમે પોલીસ ની ગાડી બાંધવા જાવ છો તો હવે આ પચાસ લાખ ની ગાડી નું શું કરવાનું?
આ કોણ આ ગાડી વાળો છે?
હા.
આ ભાડું આપ્યું નથી ને હજી?
ના.
તો તો કામ થઈ ગયું. હે જોઈતી નો તાર ગાડીને બાંધ્યો અમારે.
હં એમ ન જાય, બાવીસ હજાર ભાડું દઈ દો એટલે વિયો જવાનો.
પણ તારો બાપ હજી કોઈ અંદર બેઠું નથી ને બાવીસ હજાર સીધા દેવાના.
હું શું કરું?
મારો દીકરો આ તો હામા કાંઠાનો છે, અને ભાડું નક્કી દેવું જ પડશે. આ પકડ, હું આપું. કેટલા થાય છે?
બાવીસ હજાર
હા પકડ. ઓનલાઈન જોતા હે કે રોકડા?
રોકડા ને ગમે એમ હાલ છે.
કેશ દઈ દઉં હાલ ને. આમ આગળ આય. તારી બે હજાર, ત્રણ હજાર, ચાર હજાર. હવે જોતા હે ચારે હાલ છે.
નથી જોતા, નથી જોતા.
કેશ દીધા, ઓનલાઈન નહીં કેશ. જોયું ને? એ એમાંય જવા દ્યો. આપણે પોલીસની ગાડી અને આમ જો અહીંયા જઈને હું વાત કરીશ તેમ બોલતા નહીં હો કાંઈ.
હા.
પછી ઓલું કેમ વાત છે?
ઉઈ ઉઈ ઉઈ.
ઓય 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 ઓય. એ હાલો. એ સાયરન સાંભળીને તો પચાસ ગામડા આવશે. હાલો હાલો. એ તારો બાપ મોટો કલેક્ટર હોય ને એની જાન પોલીસની ગાડીમાં ન જાય, અને આ સગનની જાન પોલીસની ગાડીમાં જાય છે. હઈ તારી બાપ આ વાત મારા વહુને ફોન કરીને કહી દઉં, એને ખબર પડે.
હા, કે કે
એ ભાભી ઉભા રહ્યો તો મારા ફોન આવે છે. લે, આ તો મારા ઘરવાળાનો ફોન છે.
હાલો,
એ હા બોલો.
આમ જો હું સીમા જાન લઈને આવું તને ખબર છે?
એ હા, મને તો ખબર જ છે, તમે ફોર્ચ્યુનરમાં જાન લઈને આવો છો.
ફોર્ચ્યુનરમાં નહીં, પોલીસની ગાડીમાં.
હે, શું વાત કરો છો? પોલીસની ગાડીમાં તમે જાન લઈને આવો છો?
હા, પોલીસની ગાડી બાંધવા જ આવી છે. અને પછી જો અહીંયા મારો વોટ પડે
હા એ હાસુ હો, તમારો વટ તો પડી જ જવાનો છે.
બધાને એમ થાય છે કે મોટો મુખ્યમંત્રી પણ આવ્યો.
હા હા, બધાયને એવું જ લાગશે કે હારું હું છે ને બધાયને કહી દઉં.
હારું હાલ. હે તારો બાપ યા તો રાજીના રેડ બધા થઈ ગયા. હે મને તો આમ તો હરખ ને હમાતો. અત્યારે તો મને એમ થાય છે કે હું મુખ્યમંત્રી બની ગયો. એ હાલો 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 બાંધી પોલીસની ગાડી. હા હા.
એ બાપુ અહીંયા આવો તો તમને એક વાત કહું.
એ બાપુ, માર ઘરવાળોની શેમાં જાન લઈને આવી તમને ખબર છે?
ના બટા.
એ બાપુ, મને એમ હતું ફોર્ચ્યુનર માં લઈને આવે છે, પણ ઈ રહ્યા ને ઈ બધાય પોલીસની ગાડીમાં જાન લઈને આવે છે. કોકને એમ થાય છે કે મોટો કલેક્ટર પૈણવા આવે છે, હારે તો કેટલાય બધા પોલીસ હશે.
અરે બાપ રે, તું હાચું કેસ?
એ હા બાપુ, હાચું કહું છું.
ભાઈ ભાઈ, તો તો ધામો પડી જાય છે ધામો. મારો જમાઈ પોલીસ ની ગાડીમાં જાન લઈને આવશે. મારો જમાઈ નથી કલેક્ટર, નથી પીએસઆઈ કે નથી કમિશનર, અને પોલીસ ની ગાડીમાં જાન લઈને આવશે.
હા.
ભાઈ ભાઈ, ધામો પડી ગયો ધામો. આટલા ઇલાકામાં કોઈ પોલીસ ની ગાડીમાં પરણવા નહીં આવ્યું હોય અને મારા જમાઈ પોલીસ ની ગાડીમાં જાન લઈને આવે છે. આપણા જમાઈનો આપણા ગામમાં વટ પડી જાય છે, વટ. સમજો બટા, હું ગાયે ગા આખા ગામમાં કેતા હું હો.
એ હા બાપુ, તમે કી આવો.
ધામો પડી ગયો ધામો.
બોલો લ્યો, પોલીસ ની ગાડીમાં જાન આવશે એ પાછી મારી. એક કામ કરું, હું છે ને મારી બેનપણી ચંપાને કી આવું, એને નહીં ખબર હોય.
એ હાલો જોઈ હું આહો, આ ઘર શણગારો, હમણાં જાન આવી જશે.
હરખ નથી હમાતો. આટલા ગામડામાં સગનની વાતો થાય છે કે સગને કરી બતાવ્યું, ઓ કોઈએ ન કર્યું હોય એવું. હાલો હાલો, ખાય ખા ખાય ખા જઈને બાંધી આવી.
એટલે એ તારો ભાઈ બંધ તો વાહે આયલો આવે સાયકલ લઈને.
એટલે આ તો ઓલો રામો છે, આ તો મારો લંગોટિયો ભાઈ છે, એમ બે આરે હમતા જીપટો ચાલી.
હા,
એટલે આ નહીં ખબર હોય.
સી ખબર?
રે રે ઉભો રાખ, આ પકડ પકડ તું પકડ. અ રામા, તારી માને હમણાં એક લાફો ઠોકું.
હા,
આજ મારા લગન છે અને હું પરણવા જાઉં છું તો સાયકલ લઈને ક્યાં રખડે? જાન મને આવવાનું?
ના મારે નથી આવવું.
હા,
તારી જાનમાં કાકા કાંઈ મજા આવે નહીં. તું કાકા ઠૂઠી ગાડી બાંધીને જાય એમાં શું મજા આવે?
તારી માને રામા. હે, આ રામાન વાત કરી તો.
હા, તને ખબર છે સીમા જાન લઈને જવાનો છે?
ના.
પોલીસની ગાડીમાં જાન લઈને જવાનો છે.
હે?
હા
તું રામા મારી સાચી જો એકવાર.
હા હા
ફુલાણી છે. આવું છે કે નહીં જાનમાં આવે?
હા, હવે તો આવું જ છે.
એ રાજી
તમે તમે ઘડીક ઉભા રહી ગયો, હું કાંઈ તો પાછો આવું લુગડા પહેરી નવા.
રામો તો રાજી થઈ ગયો. જોયું ને, વટ પડવા મીણ્યો ને.
હા.
એ હાલો હાલો, રામો હતો મારો ભાઈબંધ.
હા હા હા, ગગજાન છોડીના લગન છે ને તૈયાર થઈ ગયો હોઉ, પણ પગ દુખે તોય હવરે હવરે હાલ્યો જઉં.
બાટિયા બાપા, એ બાટિયા બાપા, લે તારી જાતના બાટિયા બાપા, તું અહીંયા બેઠો હો. તને ખબર નથી આજ મારી સોડીના લગન છે? અને તું એમ કેતો તો નહીં, મારી સોડીને જ્યારે જોવા આયા ત્યારે કે અહીંયા કરવામાં રેવા જો, ઈ હાવ ભિખારીન પેટના હે. તારો બાપ મારા જમાઈ રહ્યા ને પોલીસની ગાડીમાં પૈણવા આવે હે. હાલ હાલ તને બતાવું, હાલ.
હે, શું કીધું? પોલીસની ગાડીમાં જાન લઈને આવે? એ ગગજા, હું માનું જ નહીં. અને આ ખોટું હું બોલે? ઈ ભિખારીન પેટના હે, ઈ ઈમાં જાન લઈને આવે?
એ તારો બાપ હું ખોટું નથી બોલતો, તું માનતો નથી ને? હાલ તને બતાવું, હાલ
એ ઈને સાયકલ લેવાનો વેત નથી, ઈ પોલીસની ગાડીમાં જાન લઈને આવે. હું માનું જ નહીં ગગજા.
હાલ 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 તને બતાવું, હાલ તારી જાતના, હાલ
આ મજુ સૂટાઈ ટૂંકું થઈ ગયું અને રાધડીના માંડવે ગાય ઘા જવાનું છે. રાધડીની જાન પોલીસની ગાડીમાં આવવાની છે. રાધડીની એન્ટ્રી પડી જાય છે.
ચંપા, અલી ચંપા, એ ચંપા ક્યાં ગઈ તાર બેન?
એ તારી જાન પોલીસની ગાડીમાં આવવાની હે ને તે ઈ જો વઈ ગઈ કઈ નહીં.
અરે બાપરે, એને ખબર પડી ગઈ. મને તેમ કેવું ચંપા જઈને કી આવું. અને પાછો તું આવીશ ને?
હા હા, જો તૈયાર થઈને આવું જ છું.
હાથે હટ આવજે, પોલીસની ગાડીમાં જાન આવે છે.
હાલ હાલ બાટિયા બાપા હાલ. તને મારો જમે શું ભિખારી લાગે હે? હે એ હાચું કા પોલીસની ગાડીમાં જાન લઈને આવે હે?
એ ગગજા કાકા, મેં સાંભળ્યું છે કે તમારો જમાઈ પોલીસની ગાડીમાં જાન લઈને આવે છે.
હા એ વાત તો સાચી બેટા, પણ તને કેમ ખબર? તું તો આ ગામનો સોય નહીં.
અરે મને નહીં, હાથ ગામને ખબર પડી ગઈ છે ને, ટ્રેક્ટર ભરી ભરીને તો જોવા આવે છે.
હે?
હા.
અરે બાપ રે, જોયું બાટિયા બાપા, જોયું? હવે તું માન્યો કે નહીં?
ના, હું હજે ન માનતો.
તારો બાપ હાથ ગામના માની ગયા, તું હજી નથી માનતો. હાલ હવે તો તને બતાવું જ છે. હાલો હાલો, તારી જાતના, હાલ આમ તું હાલ.
સાહેબ, અત્યારે ખાસ ધ્યાન રાખવાની છે. અત્યારે લગનગાળો વધી ગયો છે એટલે અત્યારના જુવાનિયા રહ્યા ને મોટરસાયકલમાં ટટડિયા સડાવી સડાવીને ગજવાડે બહુ, એટલે હાથમાં આવીને એટલે સીધા પકડી જ લેવાના છે.
કાંઈ વાંધો નહીં સાહેબ. સાહેબ, એક મારો દીકરો વરાજો થોડ્યો આવે.
આવવા દો નહીં, બહુ બહુ ભાગી ગઈ એટલે કેસ કરવા આવતો હોય છે.
હા હા.
સાહેબ સાહેબ સાહેબ, મારી વાત સાંભળો.
હા બોલ બોલ, મને ખબર તું આમંત્રણ દેવા આવ્યો હો ને મને,
એ આમંત્રણ દેવા ના આવ્યો.
તો શું તારી વહુ ભાગી ગયો એટલે કેસ કરવા આવ્યો હો?
એ સાહેબ, એવું કાંઈ નથી, મારી વાત તો પેલા સાંભળો.
હા બોલ, શું થયું?
હું તું હું તું સમજો છો એમાં સાહેબ એવું છે, સાંભળો, આજ મારી જાન જાય છે અને આમ જો મારે રહ્યું ને એ વટ પાડવા હાટું રહ્યું ને, બીજી એકેય ગાડીમાં જાન લઈને જવું. આ તમારી પોલીસની ગાડી રહી ને, આમાં મારે જાન લઈને જવું છે. હું આ બેઠો હોય, તમે અહીં આગળ હાલે જતા હોય, આ સાહેબ ગાડી હાંકતા હોય અને હજી ચાર પાંચ બીજા તમારા જેવા પોલીસ વાળાને બોલાવી લ્યો, એ હાલે જતા હોય અને પછી આમ જો મને એવું થાય કે કોઈક મુખ્યમંત્રી પરણવા આવ્યો છે. સાહેબ, તમારી ગાડી લઈ લો, તમારે ડીઝલના પૈસા હું દઈ દઈશ, તમારે બીજું કાંઈ જોતા હોય ચા પાણીના એ દઈ દઈશ, તમારે ગીઝા ના થોડાક દઈ દઈશ.
શું શું તારે વટ પડવા ગાડી બાંધી છે?
પોલીસની ગાડી બાંધવી અને આમ જો મેં બધે ફોને કરી દીધા છે, બધા વાટ જોઈને ઊભા છે. અહીંયા મારા હારા ની બધા ટ્રેક્ટર ભરીને આવે જોવા. એટલે આમ જો આરે આરે તમારો વટ પડશે.
આય આય, તું શું આ મોટો પીએસઆઈ હું? હે, ત્યાં ગાડી તાર જાનમાં આવે?
ના ના ના, નો નો આવે
હે, નો આવે ગધાડા. એમાં શું કાંઈ એવા નવરા છે તો તારા જેવા હતારા હાન પડે આવે. આય આય વાકો રે.
સાહેબ, ના નો પાડતા. મેં બધાને ફોન કરી દીધો, ના નો પાડતા.
આ નાને જ પડતા વાકો રે.
હે વાકો શું કામ રાખો હોય તો કયો.
લે આમ આ પોલીસ વાળાની ગાડી છે તમારે.
બાબા વાય બાબા વાય બાબા વાય વાડી
મારા બેટાના હે ને પોલીસની ગાડી બાંધવા જાનમાં.
આ શું કાંઈ હાટ રાખ્યું છે? મારા દીકરા મારા.
એની મને મોહણીએ તો માર ખવાઈ રહ્યો. ઓય બાપા રે,
તમારી માને મને મૂકીને ભાગી ગયા. પોલીસ વાળાએ મને વાકો નાખ્યો ને માર્યો ને મને મૂકીને ભાગી ગયો તારી મને.
તે મોહણીયા અમને માર્યા.
ગાડી તો નો બાંધવા દીધી અને અમુક ના માર્યા એની માને. હવે હું કરવું, આબરૂના ટકા થઈ ગયા. હવે સાર લઈને સીમા જાચ્યું.
હવે કાંઈ નો થાય ભાઈ,
હવે તો ઓલો ગાડી વાળો નો આવે, આપણે એને મારીને કાઢી મૂક્યો.
એ નો આવે હવે.
હવે એક કામ કરી, તું કઈક વિચાર, તું તારી બુદ્ધિ હકાલ.
સીમા જાવું.
આ તારી મને પોલીસ નો આડિયો તારો હતો. હવે વિચાર કઈક હાલ.
અય, એક આઈડિયો છે, આ મોટરસાયકલ લઈને હાલ્યા જાવી. હે હા,
તારું બાપ આપણે પોલીસ નું ગાડી કીધું ના મોટરસાયકલ લઈને
તે હાલીને જાવું એ થી તો હારું ને, અને વર્તા વહુ આવે એ મોટરસાયકલમાં બેહતો જાય ને, એને હાલીને થોડી લેવાય કાંઈ.
એ હાસુ મુરે સુઈ જઈ તો ટાઈમે પહોંચી જ જાય.
હા
થોડીક આબરૂ જશે પણ વાંધો નહીં. હઈ હા, અને સમજો મારી પાસે એક બીજો આઈડિયો છે, આ પકડ બા સો રૂપિયા લાલી બાલી શકાય. આ રે હે એક કામ કરું, આમ જો લાલીથી આમાં પોલીસ લખી નાખું. આપણે ક્યાં નામ પાડ્યું ફોર વ્હીલ ટુ વ્હીલ, કઈ દઈશું પોલીસ ગાડી હે ને.
હા.
કઈ કરવું જ પડશે ને. લખું છું મને એમ તો આવડે છે.
હાલો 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 ગાયકા હાલો. બાટિયા બાબા તું માનતો નથી ને તારી જાત ના અહીંયા ઉભો રે. તો રાધા બટા, એ રાધા બટા, અમારી સોડી ક્યાં ગઈ?
એ ઈન બેનપણીને કેવા જાય છે.
એવું છે હે?
એ બાપુ આઈ રહી હું.
ક્યાં વઈ ગઈ તી તું?
એ બાપુ તમે હરખાઈ ગયા તો હું હરખાઈ ગઈ. મને એમ થયું કે મારી બેનપણી નહીં ખબર હોય લાઈન કી આવું તે હું કેવા ગઈ હતી.
વાહ બટા વાહ. સમજો હું આખા ગામમાં કી આવ્યો, આખા ગામને કહી દીધું કે મારા જમાઈ રહ્યા ને ઈ પોલીસ ની ગાડીમાં જાન લઈને આવે છે.
સમજો બટા, ગામના તો ઠીક, એટલામાં હાથ ગામ વાળાને ખબર પડી ગઈ છે. ઈ ખટારા અને ટ્રેક્ટર ભરી ભરીને તો જોવા આવે છે, જોવા.
હે હાસુ કયો બાપુ?
હા,
તો તો આપણો વટ પડી જવાનો.
સાચી વાત છે. સમજો, મારા જમાઈના લીધે તો સમજો મારી છાતી ગદગદે હે. ઓ જામો પડી ગયો જામો. સમજો બટા, હાલો કાયકા આપણે ગામના ઝાપા બાજુ હાલ્યા જાય. જમાઈનું સમજો હામયું કરજો હામયું, કારણ કે એ પોલીસની ગાડીમાં જાન લઈને આવે છે, પોલીસની ગાડીમાં.
હે બાપુ, હું છે ને હાર લઈ લઉં, આમાં હાર પહેરાવીશ.
હા હા, સમજો બટા, હાથ ગામ વાળાની બધા પરબારા વહી જાય છે. હાલો કાયકા, હાલો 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 હાલો, હામયું કરવા જાવું સામે.
હાલો
હાલો.
રે હો, થોડુંક જ બાકી છે. જોઈ જો કેવું લખ્યું.
વાહ ભાઈ વાહ.
કોઈ કે પોલીસની ગાડી નથી?
ના.
અને પોલીસની ગાડીમાં આવવું જ હોય, બીજું શું હોય? અરે એમ કે ને પોલીસ વાળા ક્યાં તો કઈને ક્યાં સાઈ ગયો, જોઈ ગયા. હે મોડું ન કરવું. હાલો કાકા, હાલો હાલો. હા પોલીસ. એની મને આબરૂ તો જવાની, પણ વાંધો નહીં હવે જી થયું હોય. હે ભાઈ ભાઈ રહી ગયો હો. મોટું હંતાડવું પડશે, બધા રોડે મને જોશે એની માને. હાલ આવા દે.
હાલો હાલો ગાયકા હાલો, મારા જમાઈ રહ્યા ને પોલીસ ની ગાડીમાં જાન લઈને આવે છે.
હાલ મારા હારાની હામયું કરવા આવતા લાગે, એની માટે શું થાય છે?
હાલો હાલો, આપણે હામયું કરવાનું છે નું.
અરે ગગજા, આ પોલીસની ગાડીમાં બે ટાયર કેદું ના આવવા મીંડ્યા?
અરે બાપ રે, આ તો મારા જમાઈ છે. આમ તો જો. એ બંધ કર આ બધું. તારી જાતના મહણિયા, પોલીસ ની ગાડી ક્યાં હે? તું તો પોલીસ ની ગાડીમાં જાન લઈને આવવાનો હતો ને.
એ હારા, આ સાયરન વાગે છે. આયા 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 જોવો આગળ પેલા. આ તમે જોવો તો ખરા, શું લખ્યું છે?
પોલીસ.
તે પોલીસ લખ્યું, પોલીસ ની ગાડી નથી? હે શેક નહીં પોલીસ ની ગાડી.
અરે બાપ રે,
કહેતા હોય તો આરસી બુક દેખાડું, પોલીસ ની જ ગાડી છે.
એ પણ બાપા, આપણને શું હતું કે આ તો ગાડી કીધું છે તો મોટી ગાડી લઈને આવશે, અરે ત્રણ ચાર પોલીસ વાળા હશે. આપણને તો એવું હતું કે આ ગાડી લઈને આવશે ને આ તો મોટરસાયકલ લઈને આવ્યો.
તારી જાતના આવું શું કામ કર્યું? હે
પણ મારી વાત તો સાંભળો, મોટી જબરી ગાડી હતી, હારે ચાર પાંચ પોલીસ વાળા નહીં, દસ પોલીસ વાળા હતા.
પણ એમાં એવું થયું, તમારા ગામના વાંકમાં પહોંચ્યા ને તા એને કોઈક મોટા સાહેબનો ફોન આવ્યો, એ કે મોટો કેસ આવ્યો છે, તમે આવો ગાડી લઈને. પછી મને કે શું કરશું? મેં કીધું કઈ હાલીને તો કઢાય નહીં. પછી મેં કીધું એક કામ કરો, તમે આ ગાડી લઈને પાછા જાઓ, કેસ પતાવો અને તમારું મોટરસાયકલ લાવો, એ લઈને હું જાન પાણી આવું. હવે કાંઈ સરકારને તો આપણે ઓલું હેરાન કરાય નહીં ને.
તારી જાતના મહણિયા ખોટું બોલે હે? તારો બાપ હાથ ગામ વાળાને ખબર પડી ગઈ છે અને ટ્રેક્ટર ભરી ભરીને જોવા આવે છે, અને અહીંયા અમારું આખું ગામ છે તે તો તારી માને અમારી છે આબરૂ નો રહેવા દીધી. ચાહે પોલીસ ની ગાડી હે? સાચું કે?
એ ક્યાંય પોલીસની ગાડી નથી, ખોટું બોલું હું, પણ ખોટું હું કામ બોલું એ તો સાંભળો. હાવ ખોટું નથી, પોલીસની ગાડી અમે બાંધવા ગયા હતા, પણ પોલીસ વાળા ગાડી તો ન બાંધી, અમુક ના મને વાંકવા રાખીને માર્યો. પછી અમે હાવ આબરૂ ન જાય એટલે આવું આ લાલી થી લખીને આયા છે.
એ બાપા, કેવો મહણિયો છે એ મહણિયા, તારે વેત જ નતો તો મોટા ઉપાડે મને ફોન ન કરે. મહણિયા, તે તો અમારી આબરૂ કાઢી, આબરૂ, તને તો મારી નાખવો જોઈએ.
અને હડકા ઉપર ગાંડા થાય બધા ભાગવા અહીંથી.
તારી જાતના અમે અહીંયા તારું હામૈયું કરવા આયા તા. અમને તો એવું હતું પોલીસ ની ગાડી લાવીશ, એકાદી બીજી તો ગાડી લવાય ને.
ઢીબી નાખો, આ કેવા છે.
હવે આપણું કાંઈ નહીં સાંભળે, ભાગ્યા અહીંથી.
મારો મારો.
આમ તો જો બાપા, લાલી થી લખીને આવ્યા પોલીસ.
કા ગગજા, તું કેતો તો ને, મારો જમાઈ પોલીસ ની ગાડી લઈને આવશે, જાન લઈને. લે લે. આ લે લે.
એ બાપા, આપણે ચાય મોઢું દેખાડે એવું ન રહ્યું.
અરે બાપરે, શું કરવું?